અમદાવાદની સેવન ડે સ્કૂલમાં હત્યા મામલે Banaskatha માં ઘેરા પ્રત્યાઘાત પડ્યા. સિંધી સમાજના લોકોએ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું. સિંધી સમાજના નયન સંતાણીના નામના વિદ્યાર્થીની હત્યાને લઈને રોષ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં સમાજના લોકો કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા. સિંધી સમાજના લોકોએ આરોપીઓને પકડીને કડક સજા કરવાની માંગ કરી છે.
આઠ બે હજાર પચીસના રોજ અમદાવાદની સેવન્થ ડે શાળામાં સિંધી સમાજના એક બાળકની કરપીણ હત્યા કરવામાં આવી. જે લોકો હત્યારાઓ છે અને જે લોકો જવાબદાર છે એ સૌને સરકારી તંત્ર અને પોલીસ તંત્ર સજા કરે, એના પરિવારને ન્યાય મળે એવી અમારા સૌની માગણી અને લાગણી છે. સમગ્ર ભારતમાં સિંધી સમાજ આ ઘટનાથી દુઃખી થયું છે. સિંધી સમાજ પાલનપુર પણ પોતાની સંવેદના વ્યક્ત કરે છે અને અમે માગણી કરીએ છીએ કે એવા અનિષ્ટો તત્વો સામે સરકાર પગલાં ભરે અને એને સજા કરે અને એના પરિવારને ન્યાય મળે. જય ઝૂલેલાલ.